સુરત શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને સુરત શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામ નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે સુરત શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી. કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધે ભેગા મળીને બગાડી નાખી છે. કારણ કે જે પ્રમાણે એક મિનિટ એક મિનિટ જે પ્રમાણે એક મિનિટ એક મિનિટ એક મિનિટ બાઇટ પૂરી થવા દો. જે પ્રમાણે કામગીરી કરવી જોઈએ એ પ્રમાણે કામગીરી કરતા નથી. અમે ખાડાના વિરોધમાં છીએ કે નહીં?
ચાંદલા કરો, ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપે, જનતાનું થોડુંક વિચારે, ખિસ્સા ઓછા ભરે અને જનતાને થોડી
જનતાનું કઈક ઈશારો વિપક્ષની ભૂમિકામાં આ વિપક્ષની ભૂમિકામાં વિપક્ષની ભૂમિકામાં
ચાંદલા કરો.
આવી રીતના નહીં કરો તમે.
લોકતંત્રને વિરોધ કરવા ગયો,
કેમ તાનાશાહી નહીં કરવાની?
એનો ગુનો
નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ.
મેયર ને એમ ન કરતા, બેવડા ના દેતા. મેયર અમારા છે.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો અને સંગઠનની સાથે કિરણ ચોક ખાતે અમે તમામ જે અત્યારે રોડની પરિસ્થિતિ તમે બધા જોઈ શકો છો, ખરાબ પરિસ્થિતિ છે. આ બાબતે ખાડા બાબતે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી છે. આપણને બધાને ખબર છે કે કરોડો રૂપિયાનું બજેટ આ ખાડાઓ પાછળ ફળવાતું હોય, પરંતુ આ ખાડાઓનું જે બજેટ જે રોડ બનાવવા પાછળ વપરાય છે, પૈસા જાય છે કોના ખીચામાં, કયા કોન્ટ્રાક્ટરના ખીચામાં જાય છે, કેમ રોડ તૂટી જાય છે? તો આ ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચાર કરે, ભાજપના નેતાઓના ખીચા ભરાય, કોન્ટ્રાક્ટરના ખીચા ભરાય ને જનતાને હવે ખાડાવાળા રોડ પર ચાલવું પડે. આમાં અસંખ્ય ટ્રાફિકની સમસ્યા, લોકોના જે ગાડી ને વાહનો છે એ બગડી જાય, લોકોની કમરના દુખાવા વધી જાય, સાંધાઓ દુખવા માંડે, છતાં પણ આ ભાજપ સરકારના એક પણ પદાધિકારી કે શાસકોની અંદર તાકાત નથી કે આ રસ્તાઓ રિપેરિંગ કરાવી શકે. માત્ર ને માત્ર નાટકોમાં વ્યસ્ત છે, માત્ર ને માત્ર તાઇફાઓની અંદર વ્યસ્ત છે. માનો કે જો મુખ્યમંત્રી અહીંયા આવવાના હોય તો રાતોરાત આ રોડ બની જાય છે, પરંતુ જો લોકોની સુવિધા માટે રોડ બનાવવાનો હોય તો આ ભાજપના એક પણ નેતાની તાકાત નથી કે લોકો માટે કામ કરે. એના માટે આજે તમામ અમે પદાધિકારીઓના ફોટા સાથે અમે આ વિસ્તારના જે કિરણ ચોક વિસ્તારની અંદર અમે બેઠા હતા અને અમે સદબુદ્ધિ માટે પ્રાર્થના કરીએ છીએ કે તમામ ભાજપના શાસકોને સદબુદ્ધિ આપો કે ભ્રષ્ટાચાર ઓછો કરે અને લોકોના કામમાં ધ્યાન આપે. સાથે સાથે અમે રોડને પણ બાટલા ચડાવ્યા, કેમ કે બીમાર હાલતમાં રોડ હોય એને સાજો કરવા માટે અમારે બાટલા તો ચડાવવા પડે. સાથે સાથે અમે પૂજા પણ કરી કે આ જે ભાજપી શાસકોની જે કાળી નજર છે, ભ્રષ્ટાચારીઓની કાળી નજર છે, તેના કારણે આ રસ્તાઓ ખરાબ છે, તાત્કાલિક ધોરણે રિપેર થાય એના માટે આજે આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।